રજૂઆત અને મુખ્યમંત્રીને કરીશ આજે અમે માન્ય રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે દેશ આખો બંધારણથી ચાલે છે અને ગુજરાતની જે પૂર્વપટ્ટી છે અંબાજીથી ઉમરગામમાં સીડ્યુલ ફાઇવ લાગુ લાગુ છે જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે ઓગણીસો ને એક્યાસી તહજ તોતેર દબલ એની જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિનઆદિવાસી ખરીદી નહીં શકે છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડિયા હોય ભરૂચનું ઝઘડિયા હોય સુરતનું માંડવી માંગરોળ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય તમામ તાલુકાઓમાં આ તોતેર ડબલ એની જમીનો બિનઆદિવાસી લોકોએ ભોળા આદિવાસીઓ પર પટાવી ખોસલાવી દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડિંગો બિલ્ડરોએ બનાવી દીધી છે ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો હું માનું છું જે રીતે આયુષ આંખ કલેક્ટરશ્રી અને જે રીતે લાંગા નું જમીન કૌભાંડ બહાર આવ્યું છે એવી જ રીતના આ શેડ્યુલ વિસ્તારમાં તોતેર ડબલ એની જમીનો જેણે પણ એને કરી છે ભાડા પેટે દસ્તાવેજો કર્યા છે અને જેણે પણ નામો ટ્રાન્સફર કર્યા છે તમામ કૌભાંડ બહાર આવશે અને રાજ્યવ્યાપી કૌભાંડ બહાર આવશે એવી અમને લાગી રહ્યું છે તો આ આજે અમે માન્ય શ્રી અને રાજ્યપાલશ્રીને આ જ વિનંતી કરી છે કે આમાં નિષ્કર્ષ તપાસ થાય અને તમામ કલેક્ટરથી લઈને તલાટીઓ સુધી જે પણ જવાબદાર અધિકારીઓ છે જે પણ જવાબદાર બિલ્ડરો છે જે પણ જવાબદાર એજન્સીઓ વાળા છે એમના પર કડક માં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવો એવી અમારી માંગણી છે અંદર તમને લાગે છે કે જમીનનું જે હોય છે આ રીતની જમીન પોલિટિકલ અધિકારી લાગે બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે સિડ્યુલ એરિયામાં તોતેર ડબલ એની જમીનો કોઈ આદિવાસી પણ વેચી નથી શકતો કે બિન ખરીદી નથી શકતો તો કેવડિયામાં આટલી બધી જમીનો કોના ઇસારે થયેલી છે તો અહીંના કલેક્ટર કલેક્ટરો જે તે સમયના આવ્યા છે એમણે એ જમીનો લઈને બિનઆદિવાસીઓને આપી છે એવી રીતના દાહોદમાં થયું છે એવી રીતના ઝઘડિયામાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ તમામ જમીનો આદિવાસીઓની છે અને બિન ત્યાં કોરીઓ ચલાવે છે માંડવી અને માંગરોળમાં જે સ્ટોન કોરીઓ ચાલે છે એ આદિવાસીઓની જમીનો પર બિન આદિવાસીઓ કબજો જમાઈ લીધો છે વલસાડમાં પારડી ગામની વાત કરું ત્યાં એક બિન આદિવાસીએ આઠસો હેક્ટર જમીન પચાઈ પાડી છે તો સરકાર જે રીતે યોગેશ પટેલ જે વડોદરાના ધારાસભ્યએ માંગ કરી છે એવી જ માંગ અમે કરીએ છીએ કે સરકાર આમાં ગંભીરતાથી લઈ

અમે નર્મદામાં બી તપાસ કરી તો નર્મદા કલેક્ટરે પણ આવી જ રીતના જમીનો ટ્રાન્સફર કરી છે 77 ડબલ એ જમીનો પર એને કર્યા છે ખોટા દસ્તાવેજો બનાવ્યા છે જે ઇલીલીગલી છે જે બંધારણનું ઉલ્લંઘન થાય છે શેડ્યુલ 5 ઉલ્લંઘન થાય છે પૈસા એક નું ઉલ્લંઘન થાય છે એટલે હું માનું છું જો સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો ઇતિહાસનું સૌથી મોટું જમીન કોભાન ગુજરાતમાંથી બહાર આવે એવી શક્યતાઓ છે સરકારા માટે તમે नर्मदा કલેક્ટરને જવાબદાર માનો છો આજે થયું છે પાછળ આજે કૌભાંડો થયા છે ગુજરાતના અંબાજીથી ઉમરગામના સિડ્યુલ એરિયામાં થયા છે તમામ તેરે તેર જિલ્લાના કલેક્ટરો આમાં જવાબદાર છે જે તે સમયના આ માટે આવનાર દિવસોમાં અમે અમારો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છે ત્યાંથી સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન જે પણ લોકો આવી અરજીઓ લઈને ફરિયાદો લઈને અમારી પાસે આવશે અમે દરેક જિલ્લામાં એક લીગલી કમિટી બનાવવાના છે અને હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવાના છે અને સરકાર આમાં યોગ્ય તપાસ નહીં કરાવશે તો આવનાર દિવસોમાં રાજ્ય વ્યાપી આંદોલન જે તે વખતે અહીંના આર એસ નિનામા કરીને કલેક્ટરશ્રી હતા એમના સમય દરમિયાન ખૂબ આદિવાસીઓની જમીનો બિન આદિવાસીઓને આપવામાં આવી છે ટ્રાઈબલ મ્યુઝિયમના નામે પણ આદિવાસીઓની જમીનો લઈને માટી કોબાણો થયા છે એટલે આવનાર દિવસોમાં અમે તમામ જિલ્લાના કલેક્ટરો પર જે પણ તોતેર ડબલ એની જમીનો ટ્રાન્સફર થઈ છે એને થઈ છે અને ભાડા પેટે આપી છે એની તમામ માહિતી ભેગી કરીને એ તમામ કલેક્ટરોને ખુલ્લા પાડીશું એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય અમારા પ્રયાસો રહેશે ઓકે ઓકે